પૂજ્ય ગિરી બાપુના મધુર કંઠે તેઓની ૮૦૬મી શિવ મહાપુરાણ કથાનો બોડેલી ખાતે થયો શુભારંભ. જય હિન્દ. હું છું સંજય સિંહ રાણા. આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW, સત્યની સાથે. ગોપેશ્વર મહાદેવ મંદિરથી શરૂ થયેલી પોથી યાત્રા રામચોક થઈ બોડેલી સેવા સદન પાસે આવેલ સભા મંડપ સુધી પહોંચી હતી. ચૈત્ર નવરાત્રના પ્રારંભ સાથે જ બોડેલી તેમજ આસપાસની ધર્મપ્રિય જનતાને શિવ બાપુના મધુર કંઠે શિવ મહાપુરાણ કથા સાંભળવા મળનાર છે. ત્યારે ગતરોજ શિવ મહાપુરાણની પોથીયાત્રામાં બોડેલી નગરના નગરજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ શિવપુરાણની કથા 7મી માર્ચ સુધી બપોરે 3થી લઈ અને સાંજે 6 વાગ્યા સુધી ચાલનાર છે, જેનો લાભ બોડેલી સહિત છોટાઉદેપુર જિલ્લાના શિવભક્તો લે અને આ કથા શ્રવણનો લાભ ઉઠાવે એમ આ શિવકથાના આયોજક એવા પાર્થભાઈ સોનીએ સૌને આહવાન કર્યું હતું.